ભાવનગરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આગમનને લઈને પોલીસ દ્વારા ચુસ્ત લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. BHAVNAGAR એરપોર્ટથી શરૂ થઈ મહિલા કોલેજ સર્કલ સુધી અને ત્યાંથી જવાહર મેદાન સુધીના રોડ શોના સમગ્ર માર્ગ પર એસપીજીની ટીમે તાકીદનું નિરીક્ષણ કર્યું હતું. સવારે 10 વાગ્યેથી વડાપ્રધાન મહિલા કોલેજ સર્કલથી રોડ શોની શરૂઆત કરશે અને અંતે જવાહર મેદાન ખાતે જનસભાને સંબોધશે. રોડ શોને લઈને એસપી, 4 ડીવાયએસપી, 200થી વધુ પીએસઆઈ તેમજ 4000થી પણ વધારે પોલીસ કર્મચારીઓ સુરક્ષા બંદોબસ્તમાં જોડાશે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને BHAVNAGAR આવી રહ્યા છે ત્યારે તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપવાની આવી રહ્યો છે. પ્રધાનમંત્રીના રોડ શો અને સભા સ્થળોની સુરક્ષાને ધ્યાને રાખી 3 લેયર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં 11 એસપી, 23 ડીવાયએસપી, એસઆરપીની 2 કંપની સહિત 4000 જવાનો તૈનાત કરવામાં આવશે. રોડ શોના રૂટ પરના તમામ માર્ગોને સુશોભિત કરવામાં આવ્યા છે. વડાપ્રધાનની Z+ અને એસપીજી સુરક્ષાને ધ્યાને રાખી રૂટ પર રાઉન્ડ the clock patrolling કરવામાં આવી રહ્યું છે. આમ પ્રધાનમંત્રીના આગમનને પૂર્વે વહીવટીતંત્ર સજ્જ બન્યું છે.
સર, શું કહેશો?
આવતા દિવસોમાં જે પીએમ સાહેબનો જે ભાવનગરમાં પ્રોગ્રામ છે, એના હિસાબથી અત્યારે એક રિહર્સલ ચાલુ છે અને સાથે સાથે છેલ્લા દિવસોથી અમારે જિલ્લામાં બંદોબસ્તની બધું પ્લાનિંગ થઈ ગઈ છે અને કુલ મળીને અમારા 40 જેટલા સિનિયર અધિકારીઓ અને 200થી ઉપર પીઆઈ, પીએસઆઈ અને લગભગ 4000 જેવા પોલીસ કર્મચારીઓ અને અન્યનો બંદોબસ્ત ગોઠવાઈ ગયું છે. વારંવાર રિહર્સલ પણ થઈ ગયું છે અને જે બધા જે BHAVNAGAR સિટીના આજુબાજુના વિસ્તારોને નો ડ્રોન એરિયા તરીકે પણ જાહેર કરી દીધું છે. પાર્કિંગ માટે, લોકોના જે વાહનોની અવરજવર માટે પણ એક ખાસ પ્લાનિંગ થઈ ગયું છે. જે ડાયવર્ઝન પ્લાન કરવું છે, આ બધું થઈ ગયું છે અને અત્યારે એવી રીતે અમારે બંદો જે છે હાલ અત્યારે ચાલુ છે.
સાહેબ, કેટલા પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી?
એસપી કેટલા?
એમાં જે કીધું, 40 જેટલા સિનિયર ઓફિસર્સ, પીઆઈ, પીએસઆઈ 200થી ઉપર અને 4000 જેટલા અમારા જે છે પોલીસ કર્મચારીઓ, અન્ય લોકોનો બંદોબસ્ત ગોઠવાઈ ગયું છે.